આ રેટ્રો સ્ટાઇલમાં જબરજસ્ત ડિઝાઇનર ક્રોપ ટોપ આવી ગયું છે. બે કલર ઓપ્શન સાથે છે. તમને સાથે પહેલા કલર બતાવી દઉં. એક મેડમે પહેર્યો છે રાની કલર અને બીજો છે આ પીચ કલર. અને આ છે ને આખું જેકાર્ડ પ્યોર ફેબ્રિક છે અને ઓરિજિનલ હેન્ડનું કામ આપેલું છે ફૂલ ફિનિશિંગમાં. વિથ દુપટ્ટો પણ આખો વર્કનો આપેલો છે. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. જે કલર તમને પસંદ છે ને એ કલરનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે એમાં તમારો ઓર્ડર બુક કરી દેજો, અથવા તો શોપ પર આવીને રૂબરૂ વિઝિટ કરવી છે તો ગૂગલ મેપમાં Shagun Dresses કતારગામ લખશો તો પણ તમને લોકેશન એડ્રેસ મળી જશે. ખાસ તમારી બહેનપણીઓને, મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. જેમના હમણાં ગા- લગ્ન આવવાના છે, ચાંદલા ચુંદડી, એના કોઈ રિશ્તેદારમાં આવવાનું છે તો પણ ફટાફટ આ રીલ છે ને એમને શેર કરી દેજો, જેથી એમને સસ્તામાં સારી ક્વોલિટીની વસ્તુ મળે અને હજાર માણસોની વચ્ચે પહેરીને ફોટોગ્રાફી કરી હોય ને તો વાવ ફીલ થઈ જાય એવો આ ડિઝાઇનર રેટ્રો સ્ટાઇલનો ક્રોપ ટોપ આવી ગયો છે. Thank you દોસ્તો.